બોમ્બ ધમકીના ઈમેલ કેસમાં ચેન્નાઈની મહિલા રેની જોડાની ધરપકડ અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસ સુધી બોમ્બ ધમકીના ઈમેલ થી ચર્ચામાં છે હતી આ કેસમાં ચેન્નઈ રહેવાસી અને ડેલોઇટ યુએસઆઈ માં સિનિયર કન્સલ્ટન્ટ રહી ચૂકેલી રેની જોશીલડાની ધરપકડ કરવામાં આવે છે પોલીસે જણાવ્યું કે રેની પોતાના પૂર્વ પ્રેમી દિવિજ પ્રભાકર સામે બદલો લેવા માટે વિવિધ નામે ઈમેલ ફેક એકાઉન્ટ અને ડાર્ક વેબનો ઉપયોગ કર્યો હતો આરોપી રેની અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બીજી મેડિકલ કોલેજ સહિત શહેરના અનેક સ્થળોએ ધમકીભર્યા ભર્યા ઈમેલ મોકલ્યા હતા આ ઈમેલ માત્ર અમદાવાદ સુધી સીમિત ન હતા પરંતુ કુલ અગિયાર રાજ્યોમાં દિલ્હીથી લઈને તમિલનાડુ સુધીના સ્થળોએ પણ આવા ઈમેલ મોકલાયા હતા પોલીસ તપાસમાં ખુલ્યું છે કે રેનીએ પોતાની ઓળખ છુપાવવા માટે ડાર્ક વેબ અને વિવિધ ફેક ઈમેલ એકાઉન્ટનો ઉપયોગ કર્યો હતો આર ઉપરીની ઈમેલ મોકલવા માટે ખાસ ટેકનિકલ પદ્ધતિઓ અપનાવી હતી જેથી તેની ઓળખ બહાર ના આવે સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે અને અન્ય સંડોવાયેલ વ્યક્તિઓની શોધખોળ પણ ચાલુ છે પોલીસના જણાવ્યા પ્રમાણે રેનીએ જે રીતે ટેકનોલોજીનો દુરુપયોગ કર્યો છે તે ચિંતાજનક છે અને આવા કેસોમાં કડક કાર્યવાહી જરૂરી બની છે છેલા ઘણા વ્યક્તિ ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેલ મળી છે કે બમ ધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલાળ અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ એની જવાબદારી આ લે છે એના પહેલાં એને સ્ટેડિયમમાં પણ मेल करी थी स्टेडियम में जो मेल करी थी कि नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलॉ कंपनी में सीनियर कंसल्टेंट है किसी वजह में इसका एक वन साइड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो कारण या इनो माटे आइडिया तो इंजीनियर इनो खबर छे उन्नीस इक्कीस बाईस मन आ घा बता दोस्तों वर्चुअल नंबर मेलवी फेक व्हाट्सएप अकाउंट फेक તે ઇન્સ્ટાગ્રામ ફેક ફેસબુક એકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે દોસ્તોનો પણ મજાક અને બીજા કરતી હતી ભૂલ ગુજરાત કે અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીઝ બધી જ સ્ટેટ બીજી સ્ટેટનો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનિવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવિજ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોરબ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઈમ અજીત રાજ્ય આ તરાણું જણા બહુ મહેનત કરી છે કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણ પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પર ગુજરાત પોલીસનું આમ એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ કરી છે સરકાર અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે એને જો જેને એ ફસાવવા માંગતી હતી દિવીજ પ્રભાકર નામથી છે એક અંજની કુમાર પણ બનાવવામાં છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાના પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલા અમદાવાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરો જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખે છે